આવી ગયા વિડીયો જોવા તો બાકા જીકી કરી નાખ્યું. ચાલો, જસુબેનને ગાયને રોટલી ખવડાવીને ગાયને અટકારતા હતા ને પછી આપણે આવી ગયા મોલ ઉપર, કારણ કે બેનને ટિફિન દેવા. બે વહેલા જાય છે ને હું આવી ગયો ગૌતમને બે. ભાવનગરની આ કઈ ફેમસ જગ્યા છે જરીક જણાવી દેજો. ત્યારબાદ મારે જવાનું તો બહુ આગું, તો તૈયાર થઈને હું નીકળી ગયો. એ તે આપણે ધનનો લઈને, ધનનો હાલે 80-90, પણ કાંઈ એવરેજમાં તો ભાઈ ભાઈ ભૂકા કાઢી નાખે. કાંઈ વાંધો નહીં, એવરેજને માન દેતા આપણે આવી ગયા રોરો ફેરીના ગેટ પાસે, આપણી ગાડી પણ લગાડી દીધી. પછી આવી ગઈ ભાઈ 16 વ્હીલિયો ગાડી, એમાં કોણ બેઠા? આપણા સંજયભાઈ, કારણ કે એ આવ્યા છે ગામડેથી પાછા ને આજ હું લાડ બધા આંબા ભરીને આવ્યા છે. મારે એને નાનું એવું કામ હતું, ખાલી કેબલ દેવા આવવાનો હતો, આઈફોન હતો દિનવી આવ્યો ને પછી આવી ગયા આપણે પાછા કેબિનમાં. એના થોડી વાર ઘણી વાર વાત કરી લીધી ને પછી આપણે ઘરે જવાની તૈયારી કરતા હતા. ઘણી વાર પણ હું કરું, પવન ફૂલ હતો તો પછી આવી ગયા અમે પાછળની સાઈડ તાલપત્રી પાથરવા માટે, કારણ કે વરસાદ આવ્યો હોય તો પછી ભૂકા નીકળી જાય. પછી આવી ગયો પાછો ઘરે ને પછી ગુડ્ડુભાઈ આવી ગયા પાછા વાહન ઘરે, એને ટેટો પડાવતો તો લઈ ક્યાં ગયો વાજા ટેટોમાં, એ તો લીલા સર્કલ. ત્યારબાદ હું ને મામા બે આવી ગયા નવાપરામાં, ત્યાં ગાડી લેવાની હતી સેકન્ડ હેન્ડ, પણ મામાને કાંઈ મેળ પડ્યો નહીં, સેકન્ડ હેન્ડ ઘણી બાઈક જોઈ. પછી આવી ગયા સીધા પટેલ શોરૂમમાં, ત્યાંથી એક ગાડી પરચેસ કરવાની હતી, તો આજે તો નથી થાય એમ, કાલે જરૂર પરચેસ થઈ જાય. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.